ચલો મિત્રો, હવે જઈએ અને કાકાને પૂછે કે તમે આપણે તમે શું દેખ્યું છે ઉપર? કાકા, ઉપર શું દેખવાનું હતું?
ઉપર કશું નહીં આવે, રાજા મહેલ છે ખંડેર ખાલી.
બસ ખંડેર મહેલ છે, એનાથી આગળ કોઈ દરગાહ?
એના પાસે એના પાસે એક દરગાહ છે.
હા, દરગાહમાં અને તો બેઠા બેહાય
ખાલી ભાઈ આવું આવું
તો બોલું,
જેવું.
ફરે, આવું ફરવાનું છે ખાલી.
અને કોઈ પાણી નીકળે છે નીચેથી કોઈ ગુફામાંથી?
ના, એવું તો પેલા પથ્થરમાં અવાજ આવે છે, પણ એવું પાણી દેખાતું નથી.
પાણી નથી દેખાતું.
એ ખાલી અવાજ આવે છે અંદર.
સારું, તો સારું, ઉપર જઈને દેખીએ તો ખરી. કાકા તો જઈને આયા, એમને એમનો એક્સપિરિયન્સ કીધો. ચલો આપણે ઉપર જઈએ.
હા, તમે જોઈ લો તમારી રીતે.
<laughs> તો મિત્રો, તમે જેમ કે નજીકથી જોઈ શકો છો, આ દેખો, લોખંડનો આખો દરવાજો છે, નહીં લાકડાનો. અને બીજી વાત કરીએ તો અહીંયા લખેલું છે દૌલત ભવન. અને અહીંયા દેખો, અહીંયા પણ લખેલું છે ઇંગ્લિશમાં દૌલત કેસલ. અને મિત્રો, વાત કરીએ કે આ જે ઈડરિયો ગઢના આ જે મહેલ છે રાજાનો, રાજાનું નામ શું હતું? રાજા રાવ નારાયણ દાસ એ સમયના રાજા હતા. તો હવે ચલો આપણે ઉપર જઈએ. ઉપર એમના, જેમ કે મેં બોલ્યું કે એક તારાની કેટલી ચાવીઓ હોય, બે હોય, ત્રણ હોય, ચાર હોય, એવી અહીંયા રસ્તા પણ ઘણા છે જવાના અંદર. તો અંદરથી તમને બતાવીએ કે કેવું છે. ચલો જઈએ. તો મિત્રો, આપણે ઈડરના રાજાના મહેલની વાત કરીએ તો ઈસવીસન પંદરસો તોતેરમાં અહીંયાના રાજા રાજા રાવ નારાયણ દાસ હતા અને છેલ્લા રાજા દૌલતસિંહજી હતા અને એમના ધર્મપત્ની પુંગલિયાણીજી. હવે એમને છેલ્લો રાજામાં શાસન કર્યું અને આ બધું વસાયું. જે પહેલા રાજા હતા રાજા રામ નારાયણ દાસ, એમને અહીંયા પંદરસો તોતેરમાં આવીને બધું વસાયું હતું. અને છેલ્લા રાજા દૌલતસિંહજી હતા, જેમણે છેલ્લું છેલ્લું આ અહીંયા શાસન કર્યું હતું. તો મિત્રો, જેમ કે આપણે ત્યાંથી તમને બતાવ્યું, હવે થોડા ઉપર આવ્યા છીએ. જેમ મેં તમને કીધું હતું કે હવે હવે કિલ્લાના અંદર જવું છે મારે, તો હું કેવી રીતે જઈ શકું? તો તમે રસ્તો બતાવો. દેખો, આટલા બધા રસ્તા છે. તારા વિશે જે મેં તમને કીધું ને કે એક તારાની કેટલી ચાવીઓ હોય, એવી અહીંયા પણ છે કે જગ્યા કેટલી છે. આ દેખો, એક વાત કહું તમને, અહીંયા છે ને પહેલા તસ્કરી થઈ હતી. અહીંયા ઘણી બધી જૂની જૂની આપણા કહેવાય ને દરવાજા, ચોરીઓ થઈ હતી દરવાજાની ને પછી ઘણી બધી, કેમ જૂના જૂના જમાનાનું હતું બધી વસ્તુ. હવે તમને આ ખંડર દેખાશે. અને પ્રેમી પંખીડાઓ જે છે ને એ અહીંયા શું કરે છે, કોતરણી. આ તો ભાઈ, આ તો કોઈ નહીં. આ દેખો, અંદર જશો ને તો ઓર દેખવા મળશે તમને. આવો અંદર મારા જોડે આવો, ચલો.
દેખો, તમે કોઈ બી રસ્તેથી જતા રહો, અંદર દેખવા મળી જશે. અને અહીંયા બસોથી પણ વધારે રૂમો છે. ઘણા લોકો બસોથી વધારે કહે છે, કોઈ સોથી વધારે કહે છે. આજ સુધી કોઈ ગણ્યા નહીં, પણ દેખીએ બસોથી વધારે રૂમ કહે છે. હા દેખો, આવો આવો, અહીંયા સીડીઓ ચાલુ થઈ જાય છે અહીંથી નીચે. ધ્યાનથી દેખીને આવજો. દેખો મિત્રો, એકદમ એ પેલા હું ગટર લાઈન કોઈ હતું કોણ આ બધી લગાવી દીધું દેખો. આ મિત્રો, બધું ઉખાણી ઉખાણી શું કરી નાખ્યું છે દેખો તો ખરી યાર. દરવાજા કશું જ નહીં અહીંયા, સાચું કહું તો. ઘણી ફેમિલીઓ અહીંયા આવી છે. હા, ખંડેર કરી નાખ્યું, ખંડેર એકદમ. હા, અંદર આવો. અહીંથી તો એ કોઈ સર નહીં વધારે, આ બાજુ આવો. એક વાત કહું મિત્રો, મસ્ત ઠંડકનો અહેસાસ થાય છે, પણ લોકોએ અહીંયા આઈને આઈને એટલું બગાડી દીધું છે. જો હું પણ આવ્યો છું અને તમે પણ આવજો જ, પણ આવી રીતે તમે કોતરણી કે કોઈ એવું કરતા નહીં. કેવું ખરાબ કરી નાખ્યું છે. કોઈ હિસ્ટોરિકલ પ્લેસ હોય કે કોઈ એવી જગ્યા હોય ને, તો ત્યાં આપણે સાચવીને રાખવું જોઈએ, જેનાથી આપણી બી પેઢીઓ આગળથી આગળ દેખી શકે એ વસ્તુનો. હવે આટલી મસ્ત વસ્તુનો કેવી બગાડ નાખી છે. પણ ઐતિહાસિક તો ઐતિહાસિક જ રહેવાનું બધી ઇમારતો. રૂમના અંદર રૂમ, રૂમના અંદર રૂમ, કેટલા રૂમ છે એટલું અમને ખબર નહીં. હવે અહીંયા મિત્રો, અહીંયા દેખો, વધારે વધારે નજીક નહીં જવાનું, જેનાથી નીચે ના પડી જઈએ. એ દેખો આખું.
આ જો મિત્રો, આપણે એક વિડીયો અત્યાર સુધી આવ્યો નથી પણ આવવાનો જરૂર છે. એક કુંડ છે, મહાકાલી કુંડ છે હિંમતનગરમાં. ત્યાંનું જ જેમ ઉપર છે ને જૂનું સ્ટ્રક્ચર હતું ને, એના ઉપર આવા લોખંડના કરેલા છે અને અહીંયા પણ એવું સેમ જ છે. આવા લોખંડના દેખો પાર્ટી એવા જાડા જાડા મૂકી દીધા છે ને. સારું થયું યાર તસ્કરો આ નહીં લીધું, વરના સીધું નીચે પડતું આ તો. અને પેપરમાં પણ આવ્યું હતું. અગર મને મળતું હોય ને તો હું તમને સ્ક્રીન ઉપર તમને દેખાતું જ હશે. હવે અહીંયા આવો, દેખો દેખો લોકોએ શું શું લખ્યું છે. વંદના મે મેરી વંદના ગીરી લાલા, લલિત લવ પરિમા, Sunil love one four three.
લોકો આ નામ જોઈ રહ્યા છે, આ લખેલું છે, તમે જોઈ શકો છો સુનિલ લવ, પછી અહીંયા જોઈ શકો છો લલિત લવ, બરાબર? જો તમે તમારા પ્રેમિકાનું નામ લખ્યું છે તો કમેન્ટ કરજો, બરાબર?
મિત્રો નીચે આવો, નીચે આવો, અહીં દેખો મિત્રો, યાર વાઘ ચીતા તો નહીં યાર, ડર તો લાગે છે. દેખો યાર, ઘોર અંધારું છે, કોઈ છે નહીં અંદર. અરે યાર આ તો અંદરથી અંદર છે દેખો. આ મિત્રો એક તો અંદર જઈએ કે ના જઈએ હવે એ બી થાય છે. દિવસનો માહોલ છે, થોડું અંદર જઈએ, જરૂર જઈને દેખીએ. ચલો દેખીએ. મિત્રો એક તો આ બી ડર આવે શું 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 કરીને. એક તો યાર લોકોએ તો એ બી નહીં છોડ્યું કોઈ. દેખજે ભાઈ, આખું અંધારું, ઘોર અંધારું છે. પાછળ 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 ભાઈ, અંદર ચામા ચેડિયા ના હોય. મિત્રો જે ગેટ મેં તમને બતાવ્યો હતો ને, એન્ટ્રન્સનો ગેટ, એ આ રહ્યો. દેખો ગેટ આ રહ્યો, આટલેથી અંદર અવાય. અને સાચી વાત કહું ને તો કીધું તું એમને કે ભાઈ એ બસો થી ઉપર હશે જ, તો દેખાય બી છે કે આટલા તો હશે જ અહીંયા. રૂમો, રસોડાઓ કેટલા. એક કાકા આયા હતા બિહાર, એમને કીધું કે પંદર થી વીસ રસોડા છે અને આટલા બધા રૂમો, જે રૂમ તો તમને દેખાય છે દેખો ભાઈ. હવે મને ઉપર પાછું કેવી રીતે જવાનું એ રસ્તો ખબર નહીં.